જામનગર જિલ્લાના છપ્પન જેટલા ગામોમાં રક્તપિત્ત રોગ અંગે શોધ અભિયાન શરૂ કરાયું. આગામી તારીખ એકવીસ ડિસેમ્બર સુધી આરોગ્ય વિભાગની એકસો બેતાલીસ જેટલી ટીમો દ્વારા એક્ટિવ કેસ સર્વેલન્સની ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. જામનગર જિલ્લાના છપ્પન જેટલા ગામોમાં રક્તપિત્તના દર્દી શોધવા તેમજ નવા કેસ અટકાવવા જામનગર આરોગ્ય વિભાગ તેમજ આશા કાર્યકર બહેનોની એકસો બેતાલીસ જેટલી ટીમ દ્વારા એક્ટિવ કેસ સર્વેલન્સની ખાસ ઝુંબેશ બાર ડિસેમ્બરથી હાથ ધરવામાં આવી છે. આ અભિયાન એકવીસ ડિસેમ્બર સુધી ચાલશે તેમજ રક્તપિત્ત વિશે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે કામગીરી હાથ ધરવામાં આવશે. ઘણા સમય સુધી રક્તપિત્તને અસાધ્ય રોગ માનવામાં આવતો હતો, પરંતુ હવે તેનું નિદાન અને સારવાર સરળ બની છે. રક્તપિત્ત માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસી નામના સૂક્ષ્મ જીવાણુથી થતો રોગ છે. આ રોગમાં શરીરની ચામડી અને જ્ઞાનતંતુઓને અસર થાય છે. આવા રોગો કોઈપણ ઉંમરે સ્ત્રી અથવા પુરુષ કોઈપણને થઈ શકે છે. સમયસર સારવાર ન કરવામાં આવે તો એક વ્યક્તિથી બીજી વ્યક્તિને શ્વાસોશ્વાસ મારફત ચેપ લાગી જાય છે. વહેલું નિદાન અને નિયમિત બહુ ઔષધીય સારવારથી રક્તપિત્ત રોગનો ફેલાવો ને રોગને લીધે આવતી વિકૃતિ અટકાવી શકાય છે. શરીરના કોઈપણ ભાગમાં આછું ઝાંખું રતાશ પડતું, સંવેદના વિનાનું ચાઠું પડવું, જ્ઞાનતંતુઓનું જાડું થવું અને સ્પર્શ કરવાથી દુખાવો ન થવો, આ બધા રક્તપિત્ત રોગના લક્ષણો છે. આ રોગના કારણે સામાન્ય રીતે પીડિત લોકોને સામાજિક ભેદભાવનો સામનો કરવો પડે છે. નાગરિકોમાં રક્તપિત્ત રોગ અંગે વધુ જાગૃતિ આવે અને તેની એમડીટી મલ્ટી ડ્રગ ટ્રીટમેન્ટ બહુ ઔષધીય સારવાર વિનામૂલ્યે મળી રહે તે માટે ગુજરાતમાં રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં રોગ વિશે જાગૃતિ વધારવા તથા રક્તપિત્ત નિર્મૂલન કરવાના આશયથી જામનગર આરોગ્ય વિભાગ દ્વારા તારીખ બાર ડિસેમ્બરથી તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ જામનગર જિલ્લાના છપ્પન ગામોમાં ચલાવવામાં આવશે.